કેમ છો વાલા દોસ્તો? ચાલો તો આપણે આગળ જઈએ. તત્વોના અલગીકરણ માટેના સામાન્ય સિદ્ધાંત અને પદ્ધતિઓની અંદર લેક્ચર નંબર આઠ. એલ્યુમિનિયમનું નિષ્કર્ષણ જોયું આપણે, કોપરનું નિષ્કર્ષણ જોયું, હવે આપણે જોવાનું છે આયર્નનું નિષ્કર્ષણ. ઓકે, લોખંડ કઈ રીતે મેળવશું તે. તો આયર્નનું નિષ્કર્ષણ માટે સૌ પ્રથમ પહેલાંની બેઝિક જરાક થોડીક પરચુરણ વાતો કરી લઈએ. પૃથ્વીના પોપડામાં મળી આવતી ધાતુમાં મળતી ધાતુમાં ચાર પોઈન્ટ પાંચ ટકા એટલે કે બીજા નંબરે સૌથી વધુ મળી આવે છે. સૌથી વધુ કોણ મળે છે? એલ્યુમિનિયમ મળે છે સૌથી વધુ મળી. પૃથ્વીના પોપડામાં જે મળે છે તત્વો, એમાં ધાતુમાં સૌથી વધુ કોણ પ્રમાણમાં મળે છે? જો તત્વોની વાત કરીએ તો સૌથી વધુ ઓક્સિજન, પછી સિલિકોન, પછી એલ્યુમિનિયમ ને પછી આયર્ન મળે છે, બરાબર છે. એટલા માટે સૌથી વધુ પ્રમાણમાં મળી આવતી ધાતુની વાત કરીએ, ઓક્સિજન ને સિલિકોન તો એ અધાતુ છે, બરાબર. પણ સિલિકોન જે છે, સિલિકોન અર્ધ ધાતુ લઈ લે ચાલો, પણ ધાતુ જે સૌથી વધુ પ્રમાણમાં મળે તો એલ્યુમિનિયમ, પછી એના પછી કોણ મળી આવે છે? તો ભાઈ લોખંડ મળી આવે છે. ઓકે, ત્યારબાદ અને તે રક્તકણોમાં પણ હાજર હોય છે. આયર્ન અયસ્ક, એની કાચી ધાતુ કઈ કઈ છે? આપણે આગળ કાચી ધાતુના લેક્ચરમાં જોઈ ગયા, પણ અત્યારે ફરી વખત હેમેટાઇટ જે છે લાલ રંગનું હોય છે, Fe two O three. Limonite કથ્થાઈ હેમેટાઇટ જે છે Fe two O three into X H two હોય. ખરેખર તો આ જ મેન છે, હેમેટાઇટ, મેગ્નેટાઇટ, આ બંને મુખ્ય ધાતુ છે, મુખ્ય કાચી ધાતુ છે આની. Fe two O three ને Fe three O four, એક એક ઓક્સિજન, એક એક વસ્તુ વધારે દેવાની, એક એક તત્વ થઈ ગયું. સિડેરાઇટ એફઈસીઓ થ્રી, પહેલામાં મેલેકાઇટ હતો, આમાં સિડેરાઇટ કાર્બોનેટ સ્વરૂપે છે તે. Iron pyrite Fe S two આમાંથી મળે છે, અને કોપર પાયરાઇટ્સમાંથી પણ એફઈ મળે, પણ બહુ ઓછું મળે છે, સીયુ એફઈ એસ ટુ. ખ્યાલ આવે? આની કાચી ધાતુ ખાસ વધારે અગત્યની હેમેટાઇટ ને મેગ્નેટાઇટ, આ હેમેટાઇટ અને મેગ્નેટાઇટ આ ખાસ અગત્યની છે. ઓકે, ચાલો આયર્નના પ્રકારો જે છે કયા કયા છે ભાઈ? આયર્ન જે છે ખાસ કરીને કાચું આયર્ન જે છે અને અકાર્બનિક આયર્ન જે છે એ આપણે હમણાં જોવાના જ છીએ, એટલે આને વધારે નહીં જોતા. સૌપ્રથમ આપણે સ્ટાર્ટ કરી દઈએ અહીંયાથી જ કે આયર્નનું નિષ્કર્ષણ જે છે એ કઈ રીતે કરશું, ક્યાંથી સ્ટાર્ટ કરશું. કાચી ધાતુ તો આટલી જે છે, હેમેટાઇટ, મેગ્નેટાઇટ જે છે, આયર્ન પાયરાઇટ જે છે, સૌથી અગત્યની કાચી ધાતુ જે છે એની મુખ્ય કાચી ધાતુ હેમેટાઇટ અને મેગ્નેટાઇટ છે લોખંડ માટેની. તો દળેલું અયસ્ક, બરાબર છે, કાચી ધાતુ પાણી સાથે ધોવાય છે અને પછી તેનું વિદ્યુત ચુંબકીય પ્રક્રિયા દ્વારા સંકેન્દ્રણ કરવામાં આવે છે. આનું સંકેન્દ્રણ ફીણ પ્લવન પદ્ધતિથી નહીં, કેમ કે લોખંડ છે ને, એટલે વિદ્યુત ચુંબકીય પ્રક્રિયા દ્વારા આનું સંકેન્દ્રણ કરવામાં આવે છે. હવે ભુંજન અને નિસ્તાપન કરવાનું છે. નિસ્તાપન એટલે કે કેલ્સિનેશન. તો અહીંયા શું કરશું આપણે?
આને અયસ્ક, સાંદ્ર અયસ્ક વધુ પડતી હવાની હાજરીમાં છીસરી ભઠ્ઠીમાં ગરમ કરવામાં આવે છે. એટલે થશે શું? ભઠ્ઠીમાં ગરમ કરશું એટલે લગભગ બધો ભેજ દૂર થઈ જશે, ભેજ નીકળી જશે. અશુ અશુદ્ધિઓ જેવી કે કઈ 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 છે? કાર્બન, સલ્ફર, ફોસ્ફરસ, આર્સેનિક અને એન્ટીમની તેમના બાષ્પશીલ ઓક્સાઇડ બનાવી અને નીકળી જાય. ધારો કે સલ્ફર હોય તો શું બનાવી નાખે? એસઓ ટુ બનાવી નાખે. ફોસ્ફરસ હોય તો okay P four O ten, આ રીતે દૂર થઈ જાય. કાર્બન હોય તો સીઓ ટુ, આ રીતે બાષ્પશીલ ઓક્સાઇડ સ્વરૂપે દૂર થઈ જાય છે. હવે જો એનો કાર્બોનેટ હશે એફઈસીઓ થ્રી, એને આપણે ગરમ કરશું, જો કાર્બોનેટ અને સલ્ફાઇડ છે તેમના ઓક્સાઇડમાં રૂપાંતર થઈ જાય છે. એટલે કે કાર્બોનેટ હશે તો એફઈઓ બનશે અને સીઓ ટુ બનશે, ઓક્સાઇડ બનાવી નાખશે. જો સલ્ફાઇડ હશે, આયર્ન પાયરાઇટ્સ, પેલું કોપર પાયરાઇટ્સ હતું, આયર્ન પાયરાઇટ્સ, આયર્ન પાયરાઇટ્સ છે. એફઈએસ ટુ જે છે એને ઓક્સિજનની હાજરીમાં દોસ્ત ગરમ કરશું તો એફઈ ટુ ઓ થ્રી અને એસઓ ટુ બનશે, એટલે એનો ઓક્સાઇડ બની ગયો. સલ્ફાઇડમાંથી ઓક્સાઇડ, કાર્બોનેટમાંથી શું બન્યો? ઓક્સાઇડ બની જાય છે. હવે શું બરાબર, ફેરસ ઓક્સાઇડ ફેરિક આયનમાં રૂપાંતર થાય. એટલે એકવાર જો આ ઓક્સાઇડ બની ગયો હોય તો આ ફેરસ ઓક્સાઇડ છે એનું એફઈ ટુ ઓ થ્રીમાં રૂપાંતર થાય છે. ખ્યાલ આવ્યો? અને જો આની અંદર તમે જો એસઆઈઓ ટુ નાખ્યો હોય, સિલિકા નાખ્યો હોય તો સ્લેગ સ્વરૂપે શું થાય? દૂર થાય છે. એટલે કે ફેરસ ઓક્સાઇડ ફેરિક આયનમાં ઓક્સિડ ઓક્સિડાઇઝ થાય છે અને આથી રેતી એસઆઈઓ ટુ સાથે સ્લેગનું નિર્માણ થાય છે. બરાબર છે? જો આ ખાસ કરવું પડે છે, કેમ કે જો તમે એફઈઓનું એફઈ ટુ ઓ થ્રીમાં રૂપાંતર કરી જ નાખવું પડે, બરાબર છે? અને એફઈઓ જો હશે તો એની અંદર એસઆઈઓ ટુ સાથે પ્રક્રિયા કરીને શું બનાવશે? એફઈએસઆઈ ઓ થ્રી બનાવી નાખશે. એટલા માટે આમાં રૂપાંતર કરી નાખવાનું છે. ઓકે દોસ્તો, ચાલો હવે પ્રદ્રાવણ અને રિડક્શન. હવે આપણે વાત શું કરશું? મેન વાત કઈ કરશું? વાત ભઠ્ઠીમાં ગરમ કરશું. તો વાત ભઠ્ઠીમાં કેલ્શિયમયુક્ત અયસ્ક કાચી ધાતુ લઈશું, ત્યારબાદ મિશ્ર થાય કોક, કોક એટલે કોલસો કાર્બન લઈશું, બરાબર છે? અને લાઇમસ્ટોન, લાઇમસ્ટોન એટલે સીએસીઓ થ્રી લઈશું. આ બધું જ જે છે વાત ભઠ્ઠીમાં નાખશું. એટલે કે આમાં શું કરશું? જો આમાં કાચી ધાતુ, હમણાં લખાણ લખ્યું તો યાદ ન રાખો તો ચાલે, ઓકે? એની એની જગ્યાએ આવું ટૂંકમાં યાદ રાખી લો, એફઈ થ્રી ઓ ફોર અથવા તો એફઈ ટુ ઓ થ્રી આ લઈ લીધું. લાઇમસ્ટોન, લાઇમસ્ટોન એટલે શું લઈ લીધું? સીએસીઓ થ્રી લઈ લીધું. કોક એટલે કોણ લઈ લીધું? કાર્બન. આ બધું વાત ભઠ્ઠીમાં નાખો તમે. હવે આ ભઠ્ઠી તમને જે દેખાય છે આટલી નાની નથી, આઠ દસ માળ જેટલી હોય છે આમ, કે સાત આઠ પાંચ માળ જેટલું, આમ એકદમ નાની એટલી ભઠ્ઠી નથી હોતી. કેમ? એનું કારણ એ છે કે ઉપરથી કાચી ધાતુના આ બધું મસાલો આપણે નાખશું, નીચે પહોંચે ત્યાં સુધીમાં આ બધી પ્રોસેસ થઈ જશે અને લોખંડ મળી જશે. તો ઉપરથી અહીંયા પહોંચે ત્યાં સુધીમાં શું કઈ વસ્તુ થાય છે, કઈ પ્રક્રિયાઓ થાય છે એ આપણે જોવાની છે દોસ્તો. તો આપણે હેમેટાઇટ અથવા મેગ્નેટાઇટ, કેલ્શિયમ કાર્બોનેટ, લાઇમસ્ટોન આ ફ્લક્સ તરીકે નાખવાનું. આનું ગલન બિંદુ નીચું લાવે, જલ્દી ઓગળી જાય, નહીં તો આ નીચે પહોંચે તો ઓગળે જ નહીં ભાઈ.
ખ્યાલ આવ્યો ને? એટલા માટે આ ભઠ્ઠીમાં નીચે પહોંચે. અને ભઠ્ઠીમાં અલગ અલગ વિસ્તાર છે ભાઈ. આ પહેલા બીજા આ ઉપરના માળ છે ત્યાં એક હજાર સિત્તેર કેલ્વિન તાપમાન, એના કરતાં નીચેના બે માળ જે છે ત્યાં બારસો સિત્તેર કેલ્વિન તાપમાન, એના પછીના બે ત્રણ માળ છે ત્યાં પંદરસો સિત્તેર કેલ્વિન તાપમાન, અને સૌથી નીચે જે છે ત્યાં એકવીસો સિત્તેર કેલ્વિન તાપમાન, સૌથી વધારે તાપમાન એકવીસો સિત્તેર કેલ્વિન. એટલું અલગ અલગ એરિયા વાઇઝ અલગ અલગ તાપમાન રાખેલું હોય, ભઠ્ઠીને અનુકૂળ હોય એ પ્રમાણે ઊંચાઈ રાખી હોય. ઊંચાઈ આપણે ફિક્સ નહીં, પણ આ તો હું અંદાજે કહું છું તમને, ખ્યાલ આવ્યો ને? તો આ રીતે અલગ અલગ જે છે બે ત્રણ માળમાં ધારી લો કે આટલું તાપમાન રાખ્યું, ચાર પાંચ માળની અંદર આટલું તાપમાન રાખ્યું, એવું પણ બની શકે છે. તો અલગ અલગ તાપમાન જે છે એ ડિવાઈડ કર્યા છે અને અહીંયાથી હવા પણ જઈ શકે છે અને આ વ્યવસ્થા કરી છે. તો ભઠ્ઠીમાં ઉપરથી આપણે હેમેટાઇટ, મેગ્નેટાઇટ, કેલ્શિયમ કાર્બોનેટ અને કાર્બન આ બધું કોકને આ બધું અંદર એડ કરી દીધું છે. હવે શું થશે જોજો બરાબર, આ એડ કરી દો છો તમે તો હવે પ્રક્રિયા કઈ થશે? પાંચસોથી નવસો કેલ્વિન તાપમાન, એટલે અહીંયા શરૂઆતમાં જ એક હજાર સિત્તેર કેલ્વિન તાપમાને કઈ પ્રક્રિયા થાય? સૌથી પહેલા ઉપરથી હેમેટાઇટ આવે છે F E two O three અને કાર્બન મોનોક્સાઇડ સાથે પ્રક્રિયા કરે તો F E three O ફોરમાં કન્વર્ઝન થઈ જાય. જો F E two O three હશે તો એનું શેમાં રૂપાંતર થઈ જાય? F E three O four. Carbon monoxide તમે કહો ક્યાંથી આવ્યો? એ નીચેથી આવે છે, અહીંયાથી નીચેથી આવે. એ કઈ રીતે ઉત્પન્ન થયું હું તમને કહું હમણાં, એ આમાં જ આવશે. ઓકે, કાર્બન મોનોક્સાઇડ નીચેથી અહીંયા આવે છે અને ઉપરથી શું આવે છે? F E two O three, F E two O three C O, એટલે F E three O four બને. આ F E three O four જે છે એની પાછી સીઓ સાથે પ્રક્રિયા થાય એટલે એફઈઓ અને સીઓ ટુ બને છે. એટલે આટલા વિસ્તારની અંદર આ ભાઈ પ્રક્રિયા થાય, અહીંયા થાય આટલા વિસ્તારમાં, આટલા વિસ્તારમાં. હવે ઉપરથી જે આપણે કેલ્શિયમ કાર્બોનેટ નાખ્યો હતો એને દૂર કરવો પડે. એ શા માટે નાખ્યો તો જલ્દી આ ઓગળી જાય, આ લોખંડ છે ને એટલે કે હેમેટાઇટ જલ્દી ઓગળી જાય, હેમેટાઇટ ને મેગ્નેટાઇટ જલ્દી ઓગળી જાય, એટલા માટે કેલ્શિયમ કાર્બોનેટ જે છે એ ગરમ થશે એટલે સીએઓ બનશે અને સીઓ ટુ બનશે. હવે ઉપરથી આપણે રેતી પણ નાખવાની છે, અહીંયા કોક અને અહીંયા રેતી એસઆઈઓ ટુ પણ નાખવાનું છે, રેતી, બરાબર છે. રેતી નાખશું જે શું કરશે? સીએઓ અને એસઆઈઓ ટુ પ્રક્રિયા કરશે, સીએસઆઈઓ થ્રી બનાવશે. આને સ્લેગ કહેવાય. આને શું કહેવાય? સ્લેગ. આ સ્લેગ જે છે ઉપરથી નીચે અહીંયા, અહીંયા સ્લેગ અહીંયા આવશે અને અહીંયાથી દૂર કરી દેવાનું સ્લેગ, એટલે એ ડિલીટ થઈ જાય. સ્લેગ હોય ને આમાં, આમાં આપણે કેમ તેલની અંદર પૂરી તરતી હોય એની અંદર સ્લેગ તરતો હોય એટલે એને કાઢી લેવો અને બહાર કાઢી શકો તમે, એટલે સ્લેગ દૂર થઈ ગયો. એટલે ઉપરથી આપણે કેલ્શિયમ કાર્બોનેટ નાખ્યો હતો, પણ શા માટે નાખ્યો હતો? આનું ગલન બિંદુ નીચું થાય એટલા માટે, જલ્દી ઓગળી જાય એટલે, જલ્દી ઓગળે એટલે નાખ્યો હતો. હવે એને દૂર તો કરવો પડશે, તો એને ઉપરથી રેતી પણ સાથે નાખવાની, રેતીની સાથે બે ભેગો થઈને દૂર થઈ જશે. ઓકે, આ વહીવટ પતી ગયો. હવે અહીંયા આપણને મળ્યો છે એફઈઓ મળ્યો છે. આ પ્રક્રિયા દરમિયાન આપણને અહીંયા શું મળ્યો છે દોસ્ત? એફઈઓ મળ્યો છે. એ એફઈઓ નીચે આવે છે, એ બારસો ને સિત્તેર કેલ્વિન તાપમાને દોસ્ત એ એફઈઓ કાર્બન મોનોક્સાઇડ સાથે પ્રક્રિયા કરે છે. કાર્બન મોનોક્સાઇડ નીચેથી જ આવે, કઈ રીતે હમણાં જોઈએ, અને Fe બનાવી નાખે, લોખંડ બનાવી નાખ્યું. ચાલો, એ તો આપણે જોતું હતું. અહીંયા લોખંડ બની જ ગયું, Fe બની જ ગયું બારસો સિત્તેરે. હવે Fe બનાવી નાખે છે અને સીઓ ટુ મુક્ત કરે, સીઓ ટુ અહીંયાથી બહાર થઈ જાય, સીઓ ટુ અહીંયાથી બહાર થઈ જાય. હવે આ કાર્બન મોનોક્સાઇડની આપણે જે વાતો કરતા હતા એ કઈ રીતે બન્યો? એ અહીંયા બને છે, આ તાપમાનની રેન્જમાં બનાવે છે. કાર્બન ઉપરથી આપણે કોક નાખ્યો હતો, ખબર છે ને, કોક ઉપરથી નાખ્યો, અને સીઓ ટુ બરાબર છે, સીઓ ટુ અહીંયા ઉત્પન્ન થાય છે તે સીઓ ટુ અથવા કાર્બન અને ઓક્સિજન, અહીંયાથી ઓક્સિજન પસાર કરવામાં આવે છે, કાર્બન અને ઓક્સિજન ભેગા થઈ અને સીઓ ટુ બનાવે છે, બરાબર છે. એ સીઓ ટુ જે છે અથવા કાર્બન અને ઓક્સિજન ભેગા થઈને કાર્બન મોનોક્સાઇડ બનાવે છે. તો આ જે સીઓ ટુ બનાવ્યો હોય તે સીઓ ટુ અને કાર્બન ભેગા થઈને કાર્બન મોનોક્સાઇડ બનાવે છે. એ કાર્બન મોનોક્સાઇડ અહીંયા કામમાં આવે છે. એટલે એફઈઓમાંથી હું બનાવી નાખું Fe, એટલે અહીંયા Fe બની ગયું, એ સીધું નીચે આવે છે. હવે એફઈઓ પણ કાર્બન સાથે પ્રક્રિયા કરે છે. આ એફઈઓ જે છે એ સીધો જ કાર્બન સાથે પણ પ્રક્રિયા કરે છે અને Fe બનાવે છે. આવું પણ બને છે અને કાર્બન મોનોક્સાઇડ બનાવે છે. આ પણ થઈ શકે છે. ટૂંકમાં એફઈઓ જે છે એમાંથી Fe મળી જાય છે, લોખંડ મળી જાય, એ નીચે આવે છે. અને બારસો ને સિત્તેર, એકવીસો ને સિત્તેર કેલ્વિન તાપમાને, અહીંયા એકવીસો ને સિત્તેર કેલ્વિન તાપમાને પિગલિત સ્લેગ મળે છે. આ સ્લેગ મળે છે. આ સ્લેગ આપણે જે વાત કરી હતી ને, આવડો આ સ્લેગ એ એકદમ નીચે અહીંયા મળે છે. અને એકવીસો સિત્તેર કેલ્વિન કરતાં ઊંચા તાપમાને, એટલે એકવીસો સિત્તેર કેલ્વિન કરતાં ઊંચા તાપમાને ઓગળેલું લોખંડ, ઓગળેલું લોખંડ, પિગલિત લોખંડ અહીંયા મળી જાય છે. અહીંયા ઉપર સ્લેગ મળ્યો હતો અને અહીંયા લોખંડ મળી જાય છે, પિગલિત લોખંડ એકવીસો સિત્તેરે. એટલે આ પ્રોસેસ જે છે એ સૌ પ્રથમ ટૂંકમાં વાત કરીએ તો એફઈ ટુ ઓ થ્રીમાંથી એફઈ થ્રી ઓ ફોર બન્યો, એફઈ થ્રી ઓ ફોરમાંથી એફઈઓ બન્યો, એ એફઈઓ અહીં નીચે આવ્યો, એફઈઓમાંથી હું બની ગયો Fe બની ગયો, અને Fe જે છે એને સ્લેગ વધારાનો દૂર થઈ ગયો અને Fe જે છે એ અહીંયા નીચે સૌથી નીચે મળી જાય છે. ખ્યાલ આવ્યો? એટલે આ પ્રોસેસ જે છે બહુ જ અગત્યની છે, ખાસ ધ્યાન રાખજો. આ અગ્નિરોધક ઈંટો છે, આ ઈંટો અહીંયા મૂકેલી હોય છે, અગ્નિ બહાર ન આવી જાય, એટલે કે બહારનું ન તપાવે, બરાબર છે. અગ્નિરોધક ઈંટો જે છે, ભેજ દૂર થવો, આમાં રિડક્શન વિભાગ છે, સ્લેગ ઉત્પાદન થાય, અહીંયા સ્લેગ બને છે ને, સ્લેગ ઉત્પાદન થાય આ વિભાગની અંદર, અને ગલન વિભાગ છે અને દહન વિભાગ જે છે. ટૂંકમાં આ તાપમાનવાળી રેન્જ શોર્ટકટ જે છે યાદ રાખી લેવો, લખી લેવો, વ્યવસ્થિત એકદમ ફટાફટ થઈ જાય તેવું છે. હવે આ લોખંડ મળ્યું છે આપણને, અહીંયા જે લોખંડ મળ્યું છે એની અંદર ચાર ટકા જેટલો કાર્બન હોય. કેટલા ટકા? ચાર ટકા જેટલો કાર્બન હોય છે અને સીફો સમન અશુદ્ધિ હોય છે. સીફો સમન સિલિકોન, ફોસ્ફરસ, સલ્ફર અને મેંગેનીઝ, સીફો સમાન અશુદ્ધિ હોય. ચાર ટકા કાર્બન જે પીગ આયર્ન મળ્યું ને, પીગળેલું લોખંડ, એમાં ચાર ટકા જેટલો કાર્બન હોય અને સીફો સમન સિલિકોન, ફોસ્ફરસ, સલ્ફર અને મેંગેનીઝ આટલી અશુદ્ધિઓ હોય છે અને પીગ આયર્ન કહેવાય. હવે ભરતર લોખંડ કેવી રીતે બનાવે? પીગ આયર્ન જે છે, જોજો બરાબર, તમને જે પીગ આયર્ન મળ્યો છે એ આયર્ન જે છે લોખંડનો ભંગાર અને કોક ને વાતભઠ્ઠીનો ઉપયોગ કરીને પીગાળીને મેળવવામાં આવે છે, બરાબર છે. એટલે કે આ પીગ આયર્ન જે છે એમાંથી ભરતર લોખંડ બનાવવું છે, કઈ રીતે બનાવવાનું? તો આ લોખંડ મળ્યું છે તે લોખંડના ભંગાર સાથે, એટલે પીગ આયર્ન મળ્યું તે લોખંડનો ભંગાર અને કોક સાથે વાતભઠ્ઠીનો ઉપયોગ કરીને પીગાળવામાં આવે છે તો ભરતર લોખંડ બની જાય. અને ભરતર લોખંડમાં ત્રણ ટકા જેટલું કાર્બન હોય છે અને ભરતર લોખંડ બરડ હોય છે, સખત એ હોય, સખત તો હોય પણ સાથે બરડ એ હોય છે, આમ વાળો તો વળે નહીં, બરડ હોય છે. ભરતર લોખંડ પીગ આયર્નમાં ચાર ટકા કાર્બન, ભરતર લોખંડમાં ત્રણ ટકા કાર્બન. ભરતર લોખંડ છે તો બરાબર, થોડીક અશુદ્ધિ છે જ અને સખત એ છે પણ બરડ છે. હવે એના કરતાં શુદ્ધ કરીએ, આ ત્રણ ટકા કાર્બન ઉડાડી નાખીએ તો શુદ્ધ લોખંડ મળશે. એ શુદ્ધ લોખંડને ઘડતર લોખંડ કહેવાય. સૌથી અશુદ્ધ પીગ આયર્ન, પછી ભરતર લોખંડ. હવે એના કરતાં શુદ્ધ કયું? ઘડતર લોખંડ. તો ત્રણ ટકા કાર્બનને ઉડાડવો કેમ? હવે તમારી પાસે કાર્બન અંદર ત્રણ ટકા છે, આ ત્રણ ટકા કાર્બન છે, તો આ તમારી પાસે લોખંડ તો મળ્યું જ છે, ધારી લો કે આ લોખંડ જ છે, એફઈ છે, એફઈ છે, એફઈ છે, બરાબર છે, આ એફઈ છે, એમાં કાર્બન છે, ક્યાંક ક્યાંક આ કાર્બન છે. તો કાર્બનને દૂર કરવા તમે શું કરો છો? ઉપર એફઈ ટુ ઓ થ્રી હેમેટાઇટનું આવરણ લગાવો. હેમેટાઇટ અંદરના કાર્બન સાથે પ્રક્રિયા કરે એટલે પ્લસ કાર્બન, એટલે એમાંથી શું બનાવી નાખે? એફઈ, અને અહીંયાથી સીઓ અથવા સીઓ ટુ બનાવી નાખે. સીઓ બનાવે અથવા તો શું બનાવે? સીઓ ટુ બનાવી નાખે, સીઓ અથવા સીઓ ટુ, આ કેપિટલ ઓ છે, આવું બનાવી નાખે. એટલે આ કાર્બન જે છે એ એ એ જે છે સીઓ ટુ સ્વરૂપે દૂર થઈ ગયું, લોખંડ અંદર આવી ગયું, એટલે અહીંયા શુદ્ધ લોખંડ મળી જાય તમને. એટલે અંદર ત્રણ ટકા કાર્બન છે એ હેમેટાઇટનું આવરણ લગાવી દો આની સપાટી પર, લોખંડની સપાટી પર, તો અંદરથી કાર્બન કાઢી લે હેમેટાઇટ અને એફઈ બનાવી નાખે પોતાનામાંથી, અને સીઓ અને સીઓ ટુ સ્વરૂપે દૂર થઈ જાય કાર્બન, એટલે એફઈ અને સીઓ દૂર થઈ જાય છે. આ રીતે શુદ્ધ લોખંડ મળે છે. ઘડતર લોખંડ અથવા આને દબનીય લોખંડ કહેવાય. કયું લોખંડ? ઘડતર લોખંડ અથવા દબનીય લોખંડ કહેવાય. લોખંડનું સૌથી શુદ્ધ સ્વરૂપ છે, લોખંડનું સૌથી શુદ્ધ સ્વરૂપ જે છે, ખ્યાલ આવ્યો? અને ભરતર લોખંડમાંથી હેમેટાઇટ વડે પડ ચડાવેલ ભઠ્ઠીમાં અશુદ્ધિઓનું ઓક્સિડેશન કરવાથી બનાવવામાં આવે છે. તો આ ખાસ ધ્યાન રાખવાનું. અને તેમાં અભિવાહક તરીકે શું નાખવામાં આવે? લાઇમસ્ટોન ઉમેરવામાં આવે છે. અને અંદર સિફોસમન અશુદ્ધિ હતી તેમાં સલ્ફર, સિલિકોન અને ફોસ્ફરસ, દોસ્તો સલ્ફર, સિલિકોન અને ફોસ્ફરસનું ઓક્સિડેશન પામે છે અને સ્લેગમાંથી પસાર કરવામાં આવે છે, દૂર થઈ જાય છે, બરાબર છે. અને ત્યારબાદ આ સ્લેગ જે છે એને દૂર અને પસાર કરવામાં આવે છે અને રોલરમાંથી પસાર કરવામાં આવે છે અને તેમાંથી આયર્ન ધાતુ મેળવવામાં આવે છે. એટલે આ વસ્તુ તમારે યાદ રાખવાનું છે. બેસેમરીકરણ જે છે, બેસેમરીકરણની અંદર આ ખાસ મોટી નાસવાત ભઠ્ઠી જે છે, ભઠ્ઠીની અંદર તમારે શું કરવાનું છે કે ઘણી વખત અહીંયા ટૂંકમાં હું લઈ લઉં, ચાલો અહીંયા આખું તમારે માથાકૂટ ન કરવી પડે. ઘણી વખત જો ધારી લો કે તમારી પાસે એની અંદર એસઆઈઓ ટુ બન્યો હોય, કોઈ પણ કારણસર વધારે છે, ભઠ્ઠીમાં વધારે બની ગયો છે, તો આ એસઆઈઓ ટુ એસિડિક છે, આ એસિડિક છે, તો એમાં બેઝિક ભાગ જે છે એટલે કે એસઆઈઓ ટુ જે છે એ કોને દૂર કરવા માટે વપરાય છે? આ બેઝિક અશુદ્ધિઓને દૂર કરવા માટે. જો અંદર બેઝિક અશુદ્ધિ હોય તો એસઆઈઓ ટુ નાખો તો એમએન એસઆઈઓ થ્રી દૂર થઈ જાય છે. જો એની અંદર તમને આપ્યું છે, એની અંદર આ જે છે પી ફોર ઓ ટેન છે, બરાબર છે, એટલે કેલ્શિયમ ઓક્સાઇડ રહી ગયો હોય તો એને દૂર કરવો હોય તો પી ફોર ઓ ટેન નાખો. આ એસિડિક છે અને આ બેઝિક છે એટલે આ દૂર થઈ જાય. જો એસિડિક ભાગ રહી ગયો હોય, બેઝિક ભાગ રહી ગયો હોય તો એસિડિક અશુદ્ધિ નાખો, એસિડિક ભાગ રહી ગયો હોય તો બેઝિક અશુદ્ધિ નાખો અને દૂર થઈ જાય. C A three P O four twice બની જાય. જો આ એમએનઓ છે એ બેઝિક છે, એ રહી ગયું હોય તો એસઆઈઓ ટુ નાખો, એસિડિક છે એટલે આ બે ભેગા થઈને સ્લેગ બનાવીને દૂર થઈ જાય. અંદર કદાચ રહી ગયું હોય તો વાત ભઠ્ઠીમાં રહી ગયું હોય તોની વાત છે. ખ્યાલ આવ્યો? જો પી ફોર ઓ ટેન રહી ગયો હોય તો શું દૂર કર, શું નાખવાનું? સીએઓ નાખવાનું, જેથી C A three P O four twice Thomas slag આને કહેવામાં આવે છે, દૂર થઈ જાય છે. ખ્યાલ આવ્યો? એટલે આટલી વસ્તુ છે. આપણે જે વાત જોઈએ એનો આખો ગ્રાફ છે. કાચી ધાતુમાં હેમેટાઇટ ભાંગવું, દળવું એટલે એ કરી નાખવું, પછી સંકેન્દ્રણ કરી નાખવું, ચુંબકીય અલગીકરણ કરી નાખવું, પછી કેલ્સિનેશનને ભુંજન કરવાનું છે, પછી રિડક્શન અને પિગલન કરવાનું, ઓક્સાઇડમાંથી ધાતુ મેળવવાની રહેશે, બરાબર છે. એટલે આ આખો તમારો ગ્રાફિકલ રિપ્રેઝન્ટેશન હતું. અને ખાસ કરીને લોખંડ કયું મળે, લોખંડના પ્રકાર, સૌથી પીગ આયર્ન, પછી વર્તર લોખંડ અને ઘડતર લોખંડ, એમાં કેટલા ટકા કઈ અશુદ્ધિ છે એ ખાસ યાદ રાખજો, એમાંથી પ્રશ્ન વધારે પૂછાય છે. Okay, thank you.